સ્વાગત છે મિત્રો તમારું મારા નવા વિલોગની અંદર. મિત્રો, હું છું અત્યારે પાટણની અંદર અને મેં તમને મારા પાછલા વિલોગમાં વડોદરાથી પાટણની ટ્રીપ, રોડ ટ્રીપ બતાવી, જે 255 કિલોમીટરની થાય છે. અત્યારે હવે હું છું પાટણની અંદર. હવે પાટણની અંદર અમુક અમુક ફેમસ જગ્યા છે, જેવી કે નોર્થ ગુજરાત યુનિવર્સિટી, rani ki vav, પછી patan na patola બહુ જ ફેમસ છે, તો patan na patola. પછી ખાવાની બે આઈટમ છે. એક અહીંયાના દેવડા છે ને, બહુ પ્રખ્યાત છે, જે બધી જ જગ્યાએ આખા વર્લ્ડની અંદર ફેમસ છે. અને અહીંયા જે મોરલીની ચા મળે છે. તો મારાથી જેટલું પણ થાય ને એ બધા જ પ્લેસો હું આજે કવર કરવાનો છું. તો મિત્રો, મારો આ વિડીયો ગમે તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો અને ચાલો તૈયાર થઈ જાઓ પાટણ ફરવા માટે. અને અત્યારે હવે આપણે જઈએ છીએ rani ki vav.
કેમ છો મારા યુટ્યુબ ફેમિલીના મિત્રો? આજનો દિવસ એકદમ ખાસ છે. કેમ? કેમ કે આજે આપણે આવી ગયા છે પાટણ શહેરની સૌથી વિશ્વ પ્રસિદ્ધ ફેમસ rani ki vav જોવા. પાટણની આ જગ્યા માત્ર વાવ નથી, ઇતિહાસ છે, પ્રેમનું પ્રતીક છે અને શિલ્પકળાનું એવું શાનદાર અજાયબ ઘર છે જે જોઈને તમે વાવ કહી દેશો, વાવ. અને આ જ રાણીની વાવ જોવા માટે તમારે તમારા બીજી શેડ્યુલમાંથી પણ સમય કાઢીને આવવું જ જોઈએ.
અહીંયા જુઓ, હું અત્યારે રાણીની વાવની આજુબાજુના બગીચામાં ફરી રહ્યો છું. જો બગીચામાં કેટલી બધી શાંતિ છે. વાવની આજુબાજુ પણ આવી વ્યવસ્થા કરેલી છે, જેથી કરીને તમે વાવ જોઈને આવો તો તમારા ફેમિલી સાથે અહીંયા બેસીને તમે અલ્પાહાર લઈ શકો, નાસ્તો કરી શકો અને તમે અહીંયા એકાંતમાં બેસીને એ ટાઈમે જે આપણા જે શિલ્પકારો હતા, આપણા જે કારીગરો હતા, એમના દ્વારા બનાવેલી આ જે અદ્ભુત વાવ છે એના વિશે વિચાર એટલે તમને એવું થાય કે આપણો ઇતિહાસ કેટલો બધો ઝળહળતો હતો અને આજે એના ફૂટપ્રિન્ટ આપણે જોઈ શકીએ છીએ. હજારો વર્ષો પહેલાં બનાવેલી વાવ આજે પણ આપણે જોઈ શકીએ છીએ. અને જ્યારે આપણે એની ડિઝાઇન જોઈએ, એનું કામ જોઈએ, તો આપણને અંદરથી પહેલાં એવું જ વિચાર આવે કે આ જો કારીગરો હશે, જે કારીગરોએ આ જે વાવ બનાવી હશે, એ કારીગરોના ખોડિયામાં ભગવાન સ્વયં ઉતર્યા હશે અને ભગવાને એના શરીરમાં ઉતરીને આના હાથ દ્વારા આ કારીગરી કરાવી હશે. નહીં તો સામાન્ય કલાકારથી આવું કામ થાય જ નહીં. આ વાવ રાણી ઉદયમતીએ બનાવી હતી પોતાના પતિ ભીમદેવ માટે. આ તો સાચો પ્રેમ, આવો સાચો પ્રેમ તમે જોયો ના? તમને આજના જમાનામાં આવો સાચો પ્રેમ નહીં જોવા મળે. પતિ ગયા પછી રાણીને એવો વિચાર આવ્યો કે મારા પતિ ભીમદેવ માટે હું એવું સ્મારક બનાવું કે જે અમારી હયાતીમાં તો બને, અમે પણ જોઈએ અને અમારા ગયા પછી વર્ષોના વર્ષ સુધી આ સ્મારક અહીંયા એવું જ અડીખમ રહે અને આવનારી પેઢી જ્યારે આ અજાયબી જોવે ત્યારે એને એવું થાય કે જો વર્ષો પહેલાં કોઈ આવું સરસ કામ કરીને ગયા હોય તો આપણે પણ હજુ પણ આનાથી સરસ કામ કરીને આપણા દેશ અને આપણા રાજ્યનો ઇતિહાસ ઝળહળતો બનાવવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેવું જોઈએ. આ વાવની ઊંડાઈની વાત કરું તો આ વાવ એક માળ નહીં, બે માળ નહીં, પૂરેપૂરા 7 માળ જેટલી ઊંડી છે અને દરેક માળ ઉપર સુંદર કોતરણી કરેલી છે. જેમ તમને મેં આગળ જ કહ્યું કે ભગવાન દ્વારા જ્યારે કોઈ કારીગરના ખોડિયામાં ભગવાન ઉતરીને કલાકારી કરી કહીએ એવું જબરજસ્ત કલાકારી કરી છે અને આખો દિવસ તમે જોતા જ રહી જાઓ, જોતા જ રહી જાઓ, અદ્ભુત કોતરણી કરેલી છે. જ્યારે તમે આ વાવના દર્શન કરવા આવશો એટલે તમને ખબર પડી જશે કે આ કેટલી અદ્ભુત જગ્યા છે. અહીંયા ભગવાન વિષ્ણુની શયન મૂર્તિ જોઈ શકો છો તમે. દેવતાઓ, યજ્ઞગણ એકદમ જીવંત લાગે, જાણે તમે બોલી ઉઠશો, ઓહો હો, આવું સરસ કામ. આટલું બધું જોઈ મન તો એવું ગર્વથી ફૂલાઈ જાય કે આપણા ગુજરાતમાં આવી જગ્યા છે. અને આવી જગ્યા તમે યુરોપિયન કન્ટ્રીમાં પણ ક્યાંય તમે ફોટાઓમાં જોયું હશે. અત્યારે તો સોશિયલ મીડિયાથી તમે આખા વિશ્વના તમે પ્રવાસી થઈ ગયા છો, તો ત્યાંની જે નાગરિક છે એ લોકો તેમની આવી જે ધરોહર છે એના એટલા સરસ ફોટા લે અને સોશિયલ મીડિયા હોય, અલગ અલગ વેબસાઇટ હોય, અલગ અલગ પ્લેટફોર્મ હોય, એની ઉપર એ લોકો આ બધા ફોટા પ્રસ્થાપિત કરે, ત્યાં અપલોડ કરે અને આપણને એના વિશે સમજાવે. તો મારી તો તમને બધાને એ જ અપીલ છે કે તમે પ્રવાસના શોખીન હોય તો તમે એકવાર જરૂર પાટણ તરફ આવો. પાટણમાં રાણીની વાવના તમે વિઝિટ કરો. વિઝિટ કરીને તમે એને સંપૂર્ણ માણો, એનો ઇતિહાસ સમજો. એનો ઇતિહાસ સમજ્યા પછી એની ફોટોગ્રાફી કરો. એની ફોટોગ્રાફી તમે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર છે, તમને અનુકૂળ હોય તો મૂકો અને થોડો ઇતિહાસ લખો.
પાટણ આવો ને એટલે તમને patan na patola યાદ આવે આવે ને આવે જ, કારણ કે બહુ જ ફેમસ છે, વર્લ્ડ ફેમસ છે. ઇવન patan na patola ઉપર ગરબા પણ છે અને ઘણું બધું છે. તો મિત્રો, હું પણ આજે પાટણ આવ્યો હતો તો મને એવું થયું કે આપણે patan na patola જોવા જઈએ આપણે. તો patan na patola જોવા માટે અત્યારે હું આવ્યો એવું અહીંયાથી rani ki vav અહીંયાથી એકદમ નજીક છે, આ સર્કલથી સીધું જ જવાનું છે. અહીંયાથી પાછા આવીએ ને એટલે અહીંયા આગળ પટોળા હાઉસ છે મોટું. પણ મેન છે કે પટોળા હાઉસની અંદર કોઈ ફોટોગ્રાફી નથી થવા દેતા કે વિડીયોગ્રાફી નહીં થવા દેતા. અંદર જે ભાઈ હતા એમનું નામ મને ખબર નથી, પણ બહુ વ્યવસ્થિત હતા, મને બહુ સરસ રીતે આન્સર આપ્યો. પણ એમની જે પ્રોટોકોલ છે કે અંદર વિડીયોગ્રાફી પણ થતી નથી અને ફોટો પણ પડતો નથી, એટલે પછી મારાથી અંદર વિડીયોગ્રાફી થઈ નહીં. એટલે હું તમને બહારથી બતાવી દઉં કે તમે જેવા rani ki vav જોઈને આવો ને અહીંયાથી, તો અહીંયા પાછળ આ જે ઝાડ દેખાય છે ને ત્યાં સર્કલ છે, સર્કલની સામે જ પટોળા હાઉસ છે. કારણ કે પટોળા હાઉસ તો પાટણની અંદર તમને ગલીએ ગલીએ દેખાશે, પણ આ જે પટોળા હાઉસ મેઇન તમને બિલ્ડિંગ છે એ મેઇન પટોળા હાઉસ છે. અહીંયા બોલિવૂડની મોટામાં મોટી સેલિબ્રિટી બધા જ આવી ગયા છે. મારે નામ બોલવું નહીં મને, કારણ કે હું તો પહેલાં પણ આવ્યો હતો, મેં એમની વિઝિટરની બુક પણ જોઈ હતી ને બધાના ઓટોગ્રાફ પણ જોયા હતા. તો તમે જ્યારે આવશો તો 10 રૂપિયા ટિકિટ છે, તમને અંદર જવાશે, પણ ફોટો નહીં પડે અને વિડીયોગ્રાફી નહીં થાય, એ લોકો બધી જ તમને સમજણ પાડશે. તો પાટણ આવો તો પટોળા હાઉસની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, ખૂબ જ હેરિટેજ.
અત્યારે ખરું ને પાટણનું જે જૂનું ગંજ બજાર છે ને, ત્યાં મોરલીની ચા છે, ત્યાં આવી ચૂક્યો છું. મેં ચા પી લીધી છે, કારણ કે હું તો અહીંયા ભણતો હતો ત્યારે પણ ચા પીવા આવતો હતો. તો મિત્રો, અહીંની જે ચા છે ને બહુ જ ફેમસ છે. તમે પાટણમાં લગભગ દરેક લોકોને પૂછશો ને કે મોરલીની ચા, તો તમને આ જગ્યા પર જ કહેશે તમને આવવાની. તો મિત્રો, મેં તો અહીંયા ચા પી લીધી છે, પણ તમે જ્યારે બી પાટણ આવો તો અચૂકથી તમે મોરલીની ચા પીવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ સરસ ચા આવે છે. અને જૂનું ગંજ બજાર પાટણની અંદર કોઈને બી પૂછશો કે મોરલીની ચા, તો તમને તરત જગ્યા બતાવી દેશે. તો જરૂર પાટણથી આ જગ્યાની અચૂક મુલાકાત લેજો અને ચાની ચુસ્કી એકવાર જરૂરથી લગાવજો. મિત્રો, હું પાટણની અંદર જે મેં નાઇટ સ્ટે કરી હતી ને એ હોટલ હું તમને બતાવું. આ જે હોટલ છે એપલ રેસિડેન્સી, એની અંદર મેં નાઇટ સ્ટે કર્યો હતો. ખૂબ જ સરસ હોટલ છે. મને રૂમ પણ બહુ સારી ડીલમાં મળી ગયો હતો. હું તમને હોટલ આખી બતાવું અત્યારે. પણ હવે અત્યારે મેં આખું પાટણનું મેં તમને rani ki vav બતાવી, Patan na patola બતાવ્યા, મોરલીની ટી બતાવી અને જે દેવડા જે અહીંયા પાટણમાં મળે છે એ દેવડાની જગ્યા મેં તમને બતાવી. તો હવે હું તમને આ મારી હોટલ બતાવી દઉં છું કે મેં નાઇટ સ્ટે કર્યો હતો. તો મિત્રો, તમે આ પાટણમાં આવો અને જો તમારે નાઇટ સ્ટે કરવો હોય ને તો આ એપલ રેસિડેન્સી હોટલ ખૂબ જ સરસ છે અને એકદમ સારી ડીલ મને મળી ગઈ હતી. 1150 પ્લસ ટેક્સ એનું છે. એ હું તમને અંદરથી એકવાર હોટલ બતાવી દઉં. એપલ રેસિડેન્સીના જે અહીંયા રિસેપ્શન પર જે મેનેજર ભાઈ સુનિલભાઈ બેસે છે એમની સાથે છું. તો થોડીક આપણે આ હોટલ મને ગમી, ખરેખર ગમી અને રૂમની વ્યવસ્થા સારી હતી, હોટલની પણ સર્વિસ સારી હતી. તો હું થોડોક રિવ્યૂ લઈ લઈએ. તો સુનિલભાઈ, તમે મારા વ્યૂઅરને કંઈ કહેવા માંગો છો?
જી સચિનભાઈ, આપણી જે હોટલ છે પાટણ પ્લેસની અંદર, જે હેરિટેજમાં એનું નામ છે પાટણની અંદર, અને પાટણમાં પણ આપણા એપલ રેસિડેન્સીનું પણ નામ છે.
ઓકે
અને ઘણા સમયથી આપણે પાટણની અંદર હોટલ ચલાવીએ છીએ અને કોર્પોરેટ છે, ફોરેન છે અને જે કહેવાય લોકલ છે, બરોબર છે.
okay okay
તો વોકિંગ લોકો આવે છે અને ખૂબ જ સરસ અમે હોસ્પિટાલિટી પ્રોવાઈડ કરીએ છીએ અને લોકોને ખૂબ જ ગમે છે.
okay okay.
આપનો પણ સ્ટે આજે નાઇટમાં રહ્યો હતો તો પણ આપને તમારા રિવ્યુ પણ અમને ગમ્યા છે.
હા, ના, ખરેખર મને મજા આવી અને મને આરામ બી મળી ગયો, કારણ કે હું કાલનો થાકેલો હતો.
તો જી,
અને તમારી રૂમ પણ બહુ સરસ હતી, એસી બી એકદમ પાવરફુલ હતું. સવાર કેમની પડી ગઈ ખબર જ ના પડી.
અને પાટણની અંદર આપણા હોટલથી પણ નજીકમાં ઘણા બધા ફરવાલાયક સ્થળો છે, તો એની તમે પણ વિઝિટ કરી શકો છો. એક પ્રવાસ પણ એક આયોજન તમે કરી શકો છો અને એકદમ પરફેક્ટ રેટની અંદર તમને ખૂબ જ સરસ હોસ્પિટાલિટી મળશે.
ઓકે ઓકે
Thank you.
ચલો, હું તમને મારી રૂમ બતાવી દઉં. અને ઘણી સરસ મને ડીલ મળી હતી અને હોટલ પણ ખૂબ જ સરસ છે. અત્યારે હવે મારો ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે. હું તમને મારી રૂમ બતાવી દઉં. મારી રૂમ હતી 13 નંબર અને તમને રૂમ બતાવી દઉં મારી.
અમારી રૂમ હતી, નાની રૂમ છે પણ ડબલ બેડ છે, ખૂબ જ સરસ હતું. એસી હતું, ટીવી હતું. ઇવન અહીં આગળ બહુ સારી ફેસિલિટી હતી. ઇવન ટોયલેટ બાથરૂમ બી એકદમ ક્લીન હતા. ટોયલેટ બાથરૂમ બી ઘણા સ્પેશિયસ ને ક્લીન હતા અને સરસ હતી. અને મને નાઇટ સ્ટે, હું થાકેલો હતો કારણ કે મેં રોડ ટ્રીપ કરીને આવ્યો હતો વડોદરાથી પાટણનું, અને કાલે બી પાટણ ફર્યો એટલે રાત્રે તો હું એકદમ ઊંઘી જ ગયો હતો. પણ ખૂબ જ મજા આવી ગઈ, ખૂબ જ સરસ રૂમ હતી. તો મિત્રો, જો તમારે અને 1150 પ્લસ ટેક્સ પર નાઇટ અહીંયા આગળ છે. એની અંદર તમને એક બિસ્લરીની બોટલ આપે છે. તમારે જો ફૂડ મંગાવવું હોય તો એનું એક્સ્ટ્રા તમે બહારથી ઓર્ડર કરી શકો છો, પણ 1150 પ્લસ ટેક્સની અંદર ખાલી તમને આ રૂમ મળશે, સાથે પાણીની એક બોટલ મળશે. અને રૂમ ખૂબ જ સરસ હતો, એસી બી ઘણું પાવરફુલ હતું, મજા આવી ગઈ રૂમમાં રહેવાની અને મારો થાક ઉતરી ગયો હતો. તો મિત્રો, હવે હું મારો આ વીડિયો પૂર્ણ કરવા જઈ રહ્યો છું. તો તમને મિત્રો આ પાટણનો વીડિયો મારો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને પાટણ આવો ત્યારે અચૂક આ બધી જગ્યાએ ફરજો. અને જો તમારે નાઇટ સ્ટે કરવો હોય પાટણની અંદર તો એપલ રેસિડેન્સી ખૂબ જ સરસ હોટલ છે, તો એ તમે અહીંયા વિઝિટ લઈ શકો છો. અને મળીએ છીએ મિત્રો મારા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.